ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? આજે અમે જઈ રહ્યા છીએ હાજીવલી મંદિર. આજે અમારો મુંબઈમાં સેકન્ડ ડે છે અને અમે લોકો મુંબઈના રૂલ્સ બી કહેવાય ને,
આપણે ત્યાં સારા છે ને, બહુ સારા લાગે આપણે.
આપણા રૂલ્સ સારા છે. તો આ ખાલી બસમાં બેહવા માટે બી આટલી લાંબી લાઈન લગાવવી પડે.
ખાલી એક છોકરી તારા જેટલી બસમાં
ઊભું રહીને લાઈન લાઈનમાં જ ઊભું રહેવાનું બસમાં બેહવા માટે બી. લા લેકે આઈ વાઇપ્સ ક્યાં? દેખો તો અમે બધા કેટલા લાઈનમાં ઊભા રહ્યા. તારું તો બધું બગડી ગયું, રવા દે. ના લોકેશન આવી કપડું લેવાય. લાઈનમાં ઊભું રહેવું પડે બસમાં બેહવા માટે બી અહીંયા તો મુંબઈમાં. આના કરતાં અમારું અમદાવાદ સારું. શું કેવું, ચાર ચાર ને પાંચ પાંચ જણા રિક્ષામાં બેહાડતા, અહીંયા ત્રણ સિવાય તો રિક્ષામાં બેહાડતા બી નહીં. આટલા ટાઈમ ધૂપમાં ઊભો રહ્યા પછી હવે નંબર આવ્યો બસમાં બેસવાનો. કેટલી લાઈન હતી અત્યારે, અત્યારે નંબર આવી ગયો છે. હવે બેસી ગયા છે. હવે જઈ રહ્યા છે હાજીવલી મંદિર. તમે મારા બ્લોગમાં બન્યા રહો. આપણે હાજીવલી મંદિર જોવા જઈશું. ચંપલ હે દેખ તો બધી ચીજો મળે છે અહીંયા બધી. ફિક્સ રેટ એકસો પચાસ. શું છે એકસો પચાસમાં? ક્યાં દરગાહ માટે બધું મળે છે અહીંયા. બહુ મસ્ત મસ્ત આમ તો છે, સારું છે. ઓ અહીંયા મુંબઈમાં બસ એક વસ્તુ તો છે જ, ખાલી ગંદકી છે. હે શું કેવું, ગંદકી જ છે મુંબઈમાં, બીજું કંઈ નથી. દરગાહ એ બી આમ કેવું છે નહીં, ચોખ્ખું હોવું જોઈએ એની જગ્યાએ.
તમારું મન ચોખ્ખું છે?
યસ.
મન તો લાગતું નહીં.
હા, તમને ના લાગે કંઈ નહીં.
અંજા પોતાને
पहली बार वहाँ सब जा रहे हैं ना, वहाँ पर जाने का है ना।
जाएंगे, मजा आएगा, देखेंगे पानी के अंदर।
हाँ ये पूरा मतलब मस्त है क्या है ना, पूरे का पूरा इतना मस्त है। इस साइड भी आजा।
આ બધું જો પેલે જેટલું બહુ દેખ તો પેલો ખાલી તો કેટલો મસ્ત આવે છે. તો ખાલી કેવો છે જોઈ શકો છો. હવે અમે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. હેડો, જવું નહીં? બધા આવી રહ્યા છે. કેટલું મસ્ત છે. આ મેન મંદિર છે ને? આ મેન મંદિર, ये મેન મંદિર है ना? આ છે હાજીવલીનું મંદિર. ચલો, દર્શન થઈ ગયા તમે બધાના? તમે બધાના થઈ ગયા દર્શન? આ રે બધા આવે જ છે. દર્શન કરી લીધા છે ને હવે અમે આવી રહ્યા છીએ અહીંયા મંદિર, અહીંયા દરિયામાં જોવા અંદર ઠેઠ અંદર જઈશું. જોઈ શકો છો. ચલો, બન્યા રહો, અમે બતાવી રહ્યા છીએ.
પેલા તો મનીષા, અહીંયાથી શંખ ઉપાડીને જઈએ પથરાઓ પાસે.
હા,
બધા પેલા એવું કે ઘરમાં બરકત હોગી, બરકત હોગી એમ કરી.
મતલબ અહીંથી શંખ લઈ જઈએ તો મતલબ ઘરે બરકત થાય એમ? અહીંથી શંખ લઈ જઈએ તો ઘરમાં બરકત થાય એવું છે? તો આપણે બી લઈ જઈએ. કેટલા લઈ જવાના શંખ?
બધું લઈ જ જઈએ ને.
પથરાઓ લઈ છે હારા.
કેટલા શંખ લઈ જઈએ તો બરકત થશે?
આપણે જ અંબાણી બની જઈએ.
ये इसने मैडम से पूछी.
वो देख के चल रहा हूँ. कपड़े नहाए नहीं ना.
नहाने नहीं है, ऐसे प- हाथ पग धो लेंगे यहाँ पे हैं।
से नहीं जवाएगा. अरे यूं से जाते ना, अरे यूं से जाते ना.
पर पानी में होके से जाते क्या?
अरे एरिया ना रास्ता ऊंचा कर लो, हाथ में ले लो, चलो पानी में जो.
चल, अब जब चप्पल ली जाए तो उठा लेंगे.
हाँ.
चल, अच्छा भी लगेगा पानी में नहाने. चल.
બધા લાઈન છે, હેડો, લાઈન ટુ લાઈન.
ઓય.
કેવા લોકો ના આયા, કેવું મસ્ત તો આવે છે તો ખાલી. વાહ. આ બધું ગંદી એની સ્મેલ હે નહીં આવે?
શું?
આ ગંદી વાસ આવે ને
હવે ને
મચ્છીની.
નાના નાના જાનવર અહીંયા પડેલા છે, બધા પડ્યા હોય તો એની વાસ્તા આવે.
એવું? અને પેલું ફૂલ પાણી આવે ક્યારે આવશે?
એ સાંજે આવશે.
સાંજે અહીંયા પાણી ચડી જશે, સીડી છે ને ત્યાં સુધી પાણી ચડી જશે.
હા, તો આપણે સાંજે આવવાનું તો જોવાના થાય.
એટલે બધું ફરી લેવાનું, પછી અહીંયા આવવાનું સાંજે.
પાછા ફરીથી આવશું સાંજે એમ.
પછી અહીંયા નહીં લેવાનું.
શંખ લઈ લે અને શું તાર મમ્મીએ કીધું ઘરમાં બરકત આવે.
બરકત નહીં તો શંખમાં ભૂત નહીં તો તો ભૂતે નહીં.
જો તો એ જો ખાલી અમે પાણીમાં જઈ રહ્યા છીએ. અહીંયા તો લપસી જાય એવું. બાપા, ફોન બંધ બંધ પરસ બી લઈ. માસી પરસ ત્યાં મૂકી દો.
હું તો ભૂલી ગઈ.
એ
રાની
કેટલી મજા આવે. આ પરસ ત્યાં મૂકી દેવો, મૂકો તો. ચંપલ નિકાલ દો.
ઓય પર એક એક ખેંચ તો ખરી હો.
ચંપલ માસી પરસ મૂકી દો ત્યાં.
ઓ દી મમ્મી, એ ખેતના મનીષા મારો.
લાવો ઊભા રાખ, ફોટા પછી ખેંચો.
મનીષા અમારા ફોટા ખેંચ.
લાવ આ પેલી દો ત્યાં પરસ મૂકી દેજો.
બકા પાછો વિડિયો વિડિયો આઈ જા ફોટા મનીષા મમ્મી કપડે ઉતાર કે ના લે ફોટો
લા પરસ મૂકો ને ત્યાં. ઓ પરસ મૂકો ને. હું તો ત્યાં અંદર જવું હોય. ચલો અંદર જઈએ પછી પછી.
ઓય મનીષા આઈ જા.
ખાલી મજા આવે.
ના મનીષા
આવી જાઓ ધોને. આ અમારી પલટણ ચેવી નાઈ રહી, જોવો તો ખાલી ચેવી નાય છે. આ બધી અમારી પલટણ જો. આ માસી તમને મજા આવી ગઈ હે? હે માસી, તમે કપડાં તો લાયા નહીં? કપડાં તો લાયા નહીં, શું પહેરશો? હે તમે કપડાં નહીં લાયા, શું પહેરશો? કપડાં તો લાયા નહીં. આ બધું છે ને મારા. ચલો અમે હવે નાહી લીધું દરિયામાં અને હવે અમે જઈ રહ્યા છીએ. ક્યાં જવાનું આપણે હવે? મહાલક્ષ્મી મંદિર. આ અહીંયા જ છે મહાલક્ષ્મી મંદિર, અહીંયા હા સામે દેખાય જ છે એવું કીધું. તો હવે અહીંયાથી અમે આજ શું કહેવાય આ, શું કહેવાય હાજી હાજી અલીથી હવે જઈએ છીએ અમે મહાલક્ષ્મી મંદિર દર્શન કરવા માટે.
હાજી અલી.
અહીંયાથી દર્શન કરી લીધા, નાહી લીધું, શંખ બી લઈ લીધા છે અમે ઘરે લઈ જવા માટે ત્રણ ગણીને. અને હવે અમે જઈ રહ્યા છીએ બીજી જગ્યાએ દર્શન કરવા. આજે આખો દિવસ ફરવાનું જ છે, તો તમે અમારા બ્લોગમાં બન્યા રહો. પાણીમાં નાતા નાતા મને વાગી બી ગયું પગમાં, તો બહુ બધું બ્લડ બી આવી ગયું. હા, હજી તો બહુ બધી જગ્યાએ ફરવાનું છે. લડકી એ દેખો મહાલક્ષ્મી માન ચોલ્લો કરાયો છે શંકર ભગવાનનો.
હવે જઈ રહ્યા તો પછી જઈ રહ્યા મહાલક્ષ્મી મંદિરે દર્શન કરવા.
લેંગે भी નહીં. થોડું તો.
જો બધા ખાવા બેસી ગયા, શાક, રોટલી, ભાત. જમવામાં દાળ ભાત, ગવાર બટાકાનું શાક, સરગવાનું શાક અને ડુંગળી અને રોટલી છે. અમે આવી ગયા છે લક્ષ્મી માના મંદિરમાં. કેટલી બધી ભીડ છે. આ મતલબ મેન મંદિર છે એનું, અહીંનું મેન મંદિર આવ્યું છે
બહુ મને ખબર.
એવું. આ છે લક્ષ્મી માનું મંદિર, મસ્ત છે ને? બધા દર્શન કરી લો, જોઈ લો, મસ્ત મંદિર છે. દર્શન ચૂક્યા છે અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. હવે તો માસી ચોકન જવાનું આપણે અહીંથી? આ બધા એવું કહે સિદ્ધિવિનાયક તો અહીંયા નહીં, દાદર છે. પણ આપણે દાદર નહીં જવાનું થાય ને. અહીંથી આપણે હવે જઈશું એન્ટેલિયા. એન્ટેલિયા ક્યાં છે? બોલા ફોટા પાડવા. હવે અમે ત્યાં જઈ રહ્યા છીએ. અમારા દર્શન તો થઈ ગયા મંદિરના બધા દિવસના. દેખો, મુકેશ અંબાણીનું ઘર જોવું હોય તો કેટલા બધા બોડીગાર્ડ છે. અરે યાર, અહીંયા તો લેડીઝ પોલીસ બી છે. દાણ નહીં ક્યાં આપણા નસીબ આવા. કઈ નહીં, ચલો શેટેથી જોવા તો મળી જાય. અમે જઈ રહ્યા છીએ ગેટ ઓફ ઇન્ડિયા જોવા માટે, હે ને? ગેટ ઓફ ઇન્ડિયા જવા નીકળી ગયા છે ટેક્સીમાં. મુંબઈમાં આવ્યા પહેલા પછી પહેલી વખત ટેક્સીમાં બેઠા, એટલે મુંબઈની ટેક્સીમાં. આમ તો બેઠેલા જ છીએ કેટલી ટેક્સીમાં, મુંબઈની ટેક્સીમાં પહેલી વખત બેઠા છીએ.
दूसरी बार बैठ.
હા, સુબહ આયા નહીં, સુબહ, હા, સવારે આવ્યા હતા और અત્યારે બેઠા ટેક્સીમાં આજે મુંબઈમાં. હમ અંબાણીનું ઘરે જોઈને આવી ગયા. જોઈ શકો છો કેટલી મસ્ત મસ્ત બોટો છે.
બહુ બધા લોકો જોવા બી આવી ગયા છે. કેટલા બધા છે, કેટલા બધા જહાજ છે, કેટલા મસ્ત છે. અહીંયાનું બધું વાતાવરણ બી બહુ મસ્ત છે અને બહુ મસ્ત છે, જોવાલાયક છે. આવી શકો છો તમે, જોવાલાયક વસ્તુ છે બધું. બહુ એટલે બહુ જ મસ્ત છે, જોવાલાયક, મતલબ સારું છે એમ. મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે, હું બીજાના ફોનમાંથી વીડિયો બનાવું છું, વ્લોગ બનાવું છું અને મોકલીશ. આ કઈ ચોપાટી કહેવાય? નાની ચોપાટી હે ને?
જૂ ચોપાટી, જૂ ચોપાટી.
ના, જૂ ચોપાટી આપણે ગયા જ નહીં માસી, બાકી હજુ જૂ ચોપાટી કાલે જવાનું છે.
પર હજી કેટલું ફરીશું
એ તો પણ અહીંથી બહુ કિલો, અઢી કિલોમીટર છે એવું કહેતો હતો. અઢી નહીં, અઢી કલાકનો રસ્તો છે અંધેરીમાં.
અંધેરી જઈએ.
આ તો કઈ ગીરી ગીરી કઈ ચોપાટી કહેવાય? આ જૂ ચોપાટી નહીં, આ આ તો મિની ચોપાટી નહીં, इसमें મિની ચોપાટી નહીં આતી.
મિની ચોપાટી Number two.
આ ગિરિધર કઈ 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 ચોપાટી કહે છે? હા, એવું જ કંઈક કહે છે આને.
પણ જોરદાર છે મુંબઈનો નજારો.
હા, મસ્ત, કેટલી આમ મસ્ત નજારો છે. અંશુ, એ કેકડા
केकड़ा खिलाना पड़ेगा इस बार तो पका पका के। कच्चे केकड़े खिलाऊंगा इस बार तो, कच्चे केकड़े देखना।
કંધાતા
हाँ तो
જો, મસ્ત મસ્ત નહીં લી, કેટલો મસ્ત નજારો છે એનો. આ તો હજુ બાકી જ છે. પેલી પેલી ચોપાટી તો આ આ ચોપાટી આની અંદર નહીં જવાતું હો પાણીમાં.
केकड़ा फ्राई खाएंगे दीदी।
આ પાણીમાં નહીં જવાતું હું, આમાં નહીં જવાતું.
જવાતું હે, જવાતું હે, इसके अंदर नहा नहीं सकते पानी के अंदर।
હા, અરે અહીંયા નહીં જવા દેતા એમ કહું છું, પાણીમાં.
જવાતું હે, જવા દે છે નામ કેમ ચપ્પલ કાઢ દેવા પડે. બલ્લુ
મસ્ત, કેટલી મસ્ત લહેરો આવે છે નહીં? બહુ જ મસ્ત લહેરો આવે છે. અત્યારે બંધ થઈ ગઈ ને કે બહુ બધી મસ્ત મસ્ત લહેરો આવતી હતી. બહુ જ એટલે બહુ જ મસ્ત લહેરો આવતી હતી. જોઈ શકો કેટલા સુધી પાણી છે.
આ માસી, માસી હજુ ઊભા થઈને નાચો, ઊભા કરે અંદર કૂદ ના જાના. કપડે કપડા ફોન છે ધોની, માસી ફોન છે ધોની, ફોન છે મારી જોડે, ફોન છે યાર, સમજતી કેમ નથી તું? અરે કપડા કયા પહેરશો? બધા પલળી ગયા સિવાય મારા, હું જ નહીં પલળી.
હા, તો ઝાડુ લો કામ. ખાલી પેર બિગાડે કોણ ના ગયા.
ले ले, इतना छोटा नहीं बनाना था. કેટલો મસ્ત નજારો છે, હાય.
સારા વિડીયો કાઢજે એમ તો તું
આ તો હું તો મૂકવા માટે મારે જોઈએ બ્લોગમાં.
પણ મારા વિડીયો
હા, બહુ મસ્ત, દેખો ખાલી કેવું મસ્ત નજારો છે. આ મુંબઈ સિટી છે. બહુ ટાઈમ પછી જોઈએ છીએ અને તમે મારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. અગર ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો, હે ને? જો મસ્ત.
आपका चैनल है ना?
હાય, नहीं जाना है.